નમસ્કાર હું હિના ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત કરું છું જોઈએ વિસ્તારથી નગરપાલિકાને સિંગલ યુઝ પ્લાસ્ટિક પર લાલ આંખ ત્રણસો પચાસ કિલો પ્લાસ્ટિક જપ્તી કરી દંડનાત્મક કાર્યવાહી કેન્દ્ર સરકાર દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિક પર સમગ્ર દેશમાં પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે તેમ છતાં હજી પણ આ પ્લાસ્ટિકનો બેરોકટોક ઉપયોગ કરવામાં આવી રહ્યો છે સિંગલ યુઝ પ્લાસ્ટિક પર્યાવરણ માટે હાનિકારક હોવાથી સરકાર દ્વારા તેનો ઉપયોગ કરવા પર દંડનીય કાર્યવાહી કરવાની પણ જોગવાઈ કરવામાં આવી છે ધાગ્રદાની બજારમાં વેપારીઓ શાકભાજી વિક્રેતાઓ પાથરણાવાળા અને લારી ગલ્લાવાળા સિંગલ યુઝ પ્લાસ્ટિકનો હજી પણ ઉપયોગ કરી રહ્યા છે જેમાં ધાગ્રદામાં વધી રહેલા સિંગલ યુઝ પ્લાસ્ટિકના ઉપયોગ પર અંકુશ લાવવા માટે સરકારની ગાઈડલાઇન મુજબ અને ક્લીન ઇન્ડિયા અંતર્ગત નગરપાલિકા દ્વારા સોમવારના રોજ આ વિશેષ અભિયાન સેનેટરી ઇન્સ્પેક્ટર જયદીપસિંહ ઝાલા વિક્રમસિંહ વાઘેલા નરેન્દ્ર વાઘેલા તેમજ હસુભાઈ ચાવડા દ્વારા ધાગ્રદા ભાર્ગવી સોસાયટીમાં તેમજ હરજીવન પારેખ શેરીના રહેણાંક મકાનમાંથી સોપારીના પાઉચ બનાવવાના સિંગલ યુઝ પ્લાસ્ટિકના રોલ ઝડપી લઈને પાલિકાની ટીમ દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ કરતા વેપારીઓ સામે કાર્યવાહી કરવામાં આવી હતી આ વિશેષ જપ્તી અભિયાન દરમિયાન લગભગ ત્રણસો પચાસ કિલોથી વધુ પ્રતિબંધિત પ્લાસ્ટિકના માવાના કાગળ અને રોલ જપ્ત કરવામાં આવી હોવાનું પાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા દ્વારા જણાવવામાં આવ્યું હતું પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ કરનાર બે વેપારીઓ પાસેથી દંડનાત્મક વસૂલાત પણ પાલિકાએ કરી હતી સલીમ ગાંચી એબીસી ન્યૂઝ ગુજરાત ધાગ્રદા